તો ગુડ ઇવનિંગ, જય શ્રી કૃષ્ણ, શ્રી શિવાય નમસ્તુભ્યમ, જય જય શ્રી રાધે, જય બહુચરમાં. તો આજે કેટલા દિવસે વ્લોગ બનાવું છું. તો આજે વેલેન્ટાઈન ડે છે અને પહેલાં તો વસંત પંચમી છે, તો વસંત પંચમીની બધાને હાર્દિક શુભકામનાઓ. અને વેલેન્ટાઈન ડે છે તો જેમ માટે મેં પાલક પનીર બનાવવાનું નક્કી કર્યું છે, તેની recipe આજે તમારી જોડે શેર કરું છું. તેની બધી તૈયારીઓ ચાલી રહી છે, તો હું તમને recipe બતાવું છું. તો આગળ કન્ટિન્યુ કરીએ. શ્રી શિવાય નમસ્તુભ્યમ, જય જય શ્રી રાધે, જય બહુચરમાં. આમાં 2 ટેબલ સ્પૂન એટલે કે 2 ડોકરી જેટલું તેલ નાખવાનું. પછી ગેસ મીડિયમ ફ્લેમ પર કરવો અને 1 ચમચી જેવું ઘી નાખવાનું. હવે એમાં 1 ટેબલ સ્પૂન જેટલું જીરું, જીરું થઈ જાય એટલે તમાલપત્ર, હિંગ, આદુ મરચાંની પેસ્ટ, ગેસની ફ્લેમ સ્લો કરી દેવાની.
આ ઉભો થા અમીન, વિડીયો ઉતારીએ.
પછી એમાં ટામેટો પ્યુરી બનાવી છે એ એડ કરવાની, 3 મોટા ટામેટા. સ્વાદ પ્રમાણે મીઠું નાખવાનું. 1 ચમચી મરચું, 1થી 1.5 ચમચી, અડધી ચમચી હળદર, 1 ચમચી ધનિયા જીરા પાવડર.
એક ચમચી કાશ્મીરી મરચું. પછી બધું હલાવી દેવાનું. હવે તેલ છૂટું પડે ત્યાં સુધી એને કૂક થવા દેવાનું છે. છૂટું પડવા માંડ્યું છે સરસ. હવે એમાં આપણે કસૂરી મેથી નાખવાની છે. મેં કસૂરી મેથી મસ્ત મસળીને નાખી દીધી છે. તો એને આ ટાઈમે નાખવાથી એનો સ્વાદ બહુ સરસ આવે છે. તો હવે એમાં પાલકની પ્યોરી એડ કરીશું. પાલકની પ્યોરી એડ કરીને બરોબર હલાવી દેવાનું છે અને એને થોડીક વાર કૂક થવા દેવાની છે, ત્યાં સુધી એમાંથી પાણી છૂટું ના પડે. એને થોડીક વાર આપણે કૂક થવા દઈશું. પાલકની ગ્રેવી સરસ થઈ ગઈ છે અને તેલ બી છૂટું પડી ગયું છે. એમાં આપણે પનીર નાખી દઈશું. એક કપ ફ્રેશ મલાઈ છે એ બી નાખી દઈશું. એમાં એક ચમચી ગરમ મસાલો નાખીને બરાબર હલાવી દેવાનું છે. સરસ પાલક પનીરનું શાક રેડી છે. હવે ઉપરથી આપણે પનીર છીણી લઈશું. ગેસ બંધ કરી દેવો. સરસ પનીર છીણી દીધું છે અને હવે આપણે બધું મિક્સ કરી દઈશું. સરસ પાલક પનીરનું શાક તૈયાર થઈ ગયું છે.